શાપર વેરાવળમાં સરદાર સાહેબનું સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત. બારડોલીથી સોમનાથ સુધી યોજાયેલી સરદાર સરદાર સાહેબની સન્માન યાત્રામાં શાપર વેરાવળ પહોંચી હતી ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રાનું આગમન પ્રસંગે ઢોલ, નગારા, ફટાકડાને ગુંજી ઉઠ્યા હતા અને દેશભક્તિના નારા સાથે માહોલ ગુંજી ઉઠ્યો હતો. સરદાર સાહેબને ફુલહાર પહેરાવીને વંદન કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને ઉદ્યોગકારો, શાપર ગામના સરપંચ તથા સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સરદાર સાહેબની યાત્રામાં શાપર વેરાવળના લોકોએ ઉત્સાહભેર ભાગ લઈને ભવ્ય સ્વાગત કરાયું હતું.
ભારત માતા કી! સૌના સરદાર, સૌના સરદાર, સૌના સરદાર, જય જય સરદાર!
હાલો હાલો, સરદાર સન્માન યાત્રા યાત્રાનું આદર અભિવાદન થયું છે અને સરદાર સાહેબનો સત્કાર થયો છે. એ બધા તમારે પાછળ કહેવાનું છે, જય સરદાર. સૌના સરદાર, સૌના સરદાર, સૌના. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સન્માન યાત્રા રાજકોટથી ગોંડલ તરફ જઈ રહી હતી ત્યારે શાપર અને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વતી અને શાપર અને વેરાવળ ગ્રામ પંચાયત ગ્રામજનો અને એના સરપંચ વતી અમે અહીંયા સરદાર સાહેબના ફૂલહાર અને એના સન્માનનો એક કાર્યક્રમ રાખ્યો હતો. અને એમાં બહોળી સંખ્યામાં અમારા બધા ઉદ્યોગપતિઓ, અમારા એસોસિએશનના બધા હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, અ, શાપર અને વેરાવળના અન્ય ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરદાર સાહેબનું અહીંયા ફૂલહાર કરી અને ફૂલથી અને ફટાકડા ફોડી અને ઢોલ ત્રાસાથી અ, ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એ સાથે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.